હેલો ફ્રેન્ડ્સ, ચાલો અમે છે ને બજાર આવી ગયા છે અને હું છે ને ડાયરેક્ટ સૂતી હતી ને ત્યાંથી આ લોકોનો મને ફોન આવ્યો હોય કે તું આવી જાય કે, તો અમે ફટાફટ આવી ગયા છે. તો અમે અહીંયા આવ્યા છે. હા ચાલો, તો જો જીએનસી બેઠી છે અહીંયા અને બીજા બધા બેઠા છે. તો ચાલો સાડી જોવા આવ્યા છે મમ્મી ને એ બધા, મમ્મી ને માસીને સાડી જોવા આવ્યા છે. સાડી જોઈ લોકો જોઈ લે, એ લોકોને ગમશે તો લેશે, બાકી હવે બીજી દુકાને જવું પડશે. તો જો જીએનસીને જ્યાં દુકાને જાય ને ત્યાં ખાણી પીણી તો ચાલુ જ હોય ને વૈષ્ણવ એમાં ભાગ પડાવે છે નીચે.
એનો કટ કેટલું ધોયું છે ખાલી.
એમ નહીં, ખાધું તો ખરી ને ત્યાં તેને કૃપાલી બે, કૃપાલી માસે બે. હમ તો જો આજે વિકી મીઠાઈ લાવ્યા છે અમારે ત્યાંથી, વેપારીની ત્યાંથી આવી છે. તો જેન્સી ઓપન કરે, જેન્સી ખોલતો. એ દાંતેથી ના ખોલાય.
ઓ ફટાકડા છે.
ના, ફટાકડા એટલે કે મીઠાઈ ટાઈપનું એવું છે.
ચોકલેટ ને ઈ છે.
હા, રોકેટ સરસ. તો જીએનસી ને રોકેટ ઉડ્યું, જીએનસી રોકેટ ખાવાય માંડી હો. એ એ કાગળ કાઢવાનું છે એ ને Tanish બે.
હાથ ના કરજે, હાથ ના કરજે, મૂકી દે.
આને ખબર છે ને રાજને કે જીયાને જ દોરવાનો છે, એટલે કે આમાં કઈ
તો આજે છોકરા હવે બધાએ છે ને ભેગા થઈને સ્પોર્ટ્સ ડેનું આયોજન કર્યું છે. સ્પોર્ટ્સ ડે કરે રમે છે અહીંયા. જીએનસી અહીંયા બેઠી છે કારણ કે એ નાનકડી છે, તો આ બધા દોરે ને તો એને નાખી દે, એટલે આ બધા રમે છે. તો જો અહીંયા રાખેલું છે એ લોકોનું શ્રી ગણેશ મહોત્સવ ગજાનન યુવા મિત્ર મંડળ. એટલે આ છોકરાએ જે બનાવેલું હતું ને, નાના નાના છોકરાઓ બધા ઓલા ગણપતિનું.
તાર ઉષાનો તારો સ્ટેપ આવી ગયો તો.
કઈ જીયાન આજ શું થઈ ગયું? આજે શું થઈ ગયું તરત દોરવામાં? બાકી જીયાન રનિંગ રેસમાં તો આપણે ફર્સ્ટ જ હોય ને.
છોકરા બધા ભેગા હશે, સાથે થઈને ગણપતિને કરતા હોય ને, એટલે બધું આ પોસ્ટર ને એનું જ છે.
સેકન્ડ કોણ હતું?
અહીંયા બોર્ડ લગાડેલું છે સ્પોર્ટ્સ ડેનું.
તો પછી જીતે ક્યાં છે?
આ ભાઈ બાર તો જીતે છે.
શું
ફર્સ્ટ ને તો પછી બસ થઈ ગયો છે હવે પાંચ.
હે?
જા પકડવા.
એ જીએનસી સાઈડમાં આવી જા. ત્રણ પાંચ ચાર વચ્ચેથી છે દર્શન, વચ્ચેથી છે.
ફટાફટ દેવા મનજો, આગળ પાછળ ચલી ભાગ દેવા જ મનજે નીચે
પાઠ ક્યારનો રમે છે, પાઠ આવડ જ નથી થતો.
રાજ, રાજ આમ ઊભું થવાની તૈયારીમાં રહેવાનું.
એ જો એટલે કોણ નાખી દે.
અહીંયા ઉભો રે, ત્યાં ના જતા, અહીંયા ઉભો રે.
એક એક કેમ કરે છે?
અને આ લોકોને કેચ કરવાનો. અરે આ કઈ રીતે કરે છે? એ તપથી પકડવાના હોય કે આ રીતે પકડવાના હોય? એ ધીરેથી ફેંકા જો એમ.
તારું હુસેનનું જે બાકી હોય ઈ જ.
હાલ હાલ જીએનસી, જીએનસી ફેંક. એ જીએનસી ફેંકો. જીએનસી સાંભળતી નથી. તો હવે છોકરાઓને નાસ્તા પાર્ટી ચાલુ થશે. અને અહીં છે ને મેગી બનાવી છે આપણે છોકરાઓ માટે. નાસ્તો લઈ આવ્યા છે, શું છે મને ખબર નથી, પણ એ લઈ આવ્યા છે. અને આમાં મેગી છે. જો છોકરાઓને છે ને મજા પડી જાય. જો ભૂંગળા છેલ્લા ભૂખ લાગી તો ભૂંગળા પણ એ ખાધા. પછી ગુલાબજાંબુ, ગુલાબજાંબુ હતા. આમાં શું હતું? વેફર હતી, વેફર હતી. એટલે જેને જે છોકરાઓને જેને જે લઈ આવવું હોય ને એ લઈ આવે, પછી શેરિંગ કરીને ખાય બધાય.
તો જો હજી છે ને પાછું ફ્રૂટી આવી બધાય માટે, નહીં છોકરા બધાય છોકરા માટે એ આવ્યું. તો બધાય છોકરા છે ને થોડું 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 બધાય જેને જે લઈ આવવું હોય ને એ લઈ આવે, તો છોકરાને બહુ મજા પડી જાય. તો હવે હમણાં થોડાક દિવસ છે પછી પૂરું, પાછી સ્કૂલ ચાલુ બધાયની. પાછું લા લાસ્ટમાં શું આવ્યું છે? મેગીવાળું ભાત. તો જો આ બધા જ છોકરાઓને આપવા માટે ગિફ્ટ આવી ગયું છે. તો બધાય છોકરાએ છે ને શેરિંગ કરીને થોડા થોડા પૈસા લઈ આવ્યા હતા બધાય, કે થોડા આપણે ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ કરીને આવી રીતે પછી આમ ગિફ્ટ આપશું છોકરાઓને એમ. તો છોકરાઓ બધું એવું કર્યું હતું. તો જો આ ગિફ્ટ છે છોકરાઓ માટે. જો બધા છોકરાઓ બેસી ગયા છે. તો જો બધા જ છોકરા આવી ગયા છે, આટલા બધા છે Tanishના ફ્રેન્ડ. તો જો છોકરાઓ હવે આપે છે ગિફ્ટ બધાને. જો જો Jiyanshine શું ગિફ્ટ આવ્યું? એક Jiyanshine આવ્યું ગિફ્ટ, ડીગને આવ્યું નહીં ગિફ્ટ, ડીગ બધાને અલગ અલગ. અને શું છે? વેફર અને બોલ, આટલું આવ્યું નહીં જીએનસી? તો જો આ વિકીને બોક્સ આવ્યું હતું ને ચોકલેટનું, તો એમાં હું તો આ બોક્સ ફેંકી દેતી હતી. હું કહું આ કાઢી અને બોક્સ છે ને નાખી દઉં, કાં પછી બોક્સ કેવાકમાં કામ લાગશે તો આ કાઢી નાખું. તો આ કાઢ્યું ને તમે એમાં આવી રીતે વાયર છે અને આ તો માથે જ હતું. તો પછી ખબર પડી કે આ એક ટાઈપનું ઓલો આપણે બાર ઓલા કેમ તોરણને આપણે લાઇટવાળા ટંગારતા હોય એવી રીતના છે. અહીંયા રાખી અને આમાં વાયર નાખી અને આમાં લેમ્પ નાખી અને પછી આ આવી રીતે ટંગારવાનું છે આ અહીંયાથી લેમ્પ નાખીને. તો સરસ છે આ. પછી જોયું મેં, હું તો ફેંકી દીધી હતી એમને, પછી ખબર પડી કે આવી રીતના છે. તો ચાલો, નાનકડો વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો. અને આપણે લગ્નની ખરીદી હવે ચાલુ થઈ ગઈ છે, તો થોડી ઘણી ખરીદી આપણી થઈ ગઈ છે. અને જીએનસીમાં કરે છે અત્યારે નાસ્તો, વેફર ખાય છે જીએનસી. તો ચાલો બધાને બાય, જય શ્રી કૃષ્ણ, અને મળીએ બીજા વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય.